નમસ્તે મિત્રો, હાલ જ્યારે ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે તો આવો જાણીએ કે જાહેરમાં ગણપતિ મહોત્સવની શરૂઆત ક્યારે થઈ અને એની પાછળનું મુખ્ય રહસ્ય શું છે. તો જ્યારે અંગ્રેજોનું સામ્રાજ્ય હતું આપણા દેશની અંદર અને આઝાદીની લડત વખતે જે અંગ્રેજો આપણા લોકોને જાહેરમાં ક્યાંક ને ક્યાંક ભેગા ન થવા દેતા, ત્યારે લોકમાન્ય તિલકે સન 1893ની સાલમાં લોકોને ભેગા કરવા માટે એક સાર્વજનિક ગણપતિ મહોત્સવની શરૂઆત પુણેના મહારાષ્ટ્રથી કરી હતી, જેને લઈ અને લોકો એકઠા થતા અને તેમને આઝાદીની લડત વિશેની સમજણ આપવામાં આવતી અને એ ઉપરાંત જે કાંઈ રણનીતિ છે એ ઘડવામાં આવતી અને આવી રીતે ગણપતિ ઉત્સવની શરૂઆત થઈ. આમ ગણપતિ ઉત્સવના નામે લોકો ભેગા કરી અને તેમને ધીમે ધીમે બધાય આઝાદીની લડત વિશે લોકોમાં જાગૃતતા ફેલાવી અને એક સંગઠનનો ભાવથી ગણપતિની સ્થાપના કરવામાં હતી. અંગ્રેજો પણ આપણી ધાર્મિક ભાવના સમજતા અને એ સમયે અંગ્રેજો ભલે ગમે તે કરતા, પરંતુ આનો વિરોધ ન કરતા હતા અને તેથી લઈ અને આ પરંપરા ચાલુ થઈ. આમ ગણપતિ ઉત્સવને આઝાદીની લડતના એક ભાગરૂપે પણ આપણે જોઈએ તો એમાં કોઈ અતિશયોક્તિ નથી. પરંતુ અત્યારે ગણપતિ ઉત્સવનો આ મૂળ હેતુ ખૂબ ઓછા લોકોને ખબર છે, કદાચ ખબર હશે પણ બહુ ડીપમાં ખબર નહીં હોય, એટલી ખબર હશે કે આ કારણે થયું છે. એટલે ગણપતિ ઉત્સવ પર જે પણ પંડાલના આયોજકો મોટા મોટા કાર્યક્રમો ગોઠવે છે, આયોજન કરે છે, તેમાં આ ગણપતિ ઉત્સવના જે મૂળ હેતુ એ વિશે પણ આપણે ખરેખર લોકોને સમજ આપવી જોઈએ, જેથી કરીને લોકોને આ ઉત્સવનો જે મૂળ હેતુ, એમનો ઉદ્દેશ છે એ ભૂલાતો ન જાય અને માત્ર શોખ અને મોજ ખાતર થઈ અને આ જે પ્રોગ્રામ કે જે પ્રસંગ થાય છે એ ન થાય, પરંતુ આપણી જે મુદ્દો છે એમના વિશે વિશેષ સૌ લોકો માહિતગાર થાય. અને એટલે જ કહીએ છીએ બધા ગણપતિ જે લોકો મોટા મોટા ગણપતિ બેસાડે છે, ગણપતિની મૂર્તિની સ્થાપના સાથે ઘણા બધા આ મહાનુભાવોની છબીઓનો ફોટો પણ એમને બાજુમાં મૂકવો જોઈએ, જેથી કરી અને આપણને ખબર પડે કે હકીકતમાં આ ગણપતિ ઉત્સવની સ્થાપના જે છે એ એના ઉદ્દેશને લઈને કરવામાં આવ્યું હતું. પરંતુ વર્તમાન સમયમાં આપણે જોઈએ છીએ તો ખૂબ ભાવનાથી લોકો આ કાર્યક્રમ તો કરે જ છે અને ખૂબ રસથી કરે છે, પણ ઘણી જગ્યાએ ઘણા બધા જોઈએ ને આપણે તો ગણપતિ પંડાળ કે એની આજુબાજુમાં કે એ પ્રકારના ઘણા બધી અમુક પ્રવૃત્તિઓ એવી પણ થતી હોય છે કે જે આપણને એમ થાય કે ચાલો આપણે આના માટે આ કાર્યક્રમ કર્યો હતો. તો મિત્રો, સાચા ઉદ્દેશમાં એક સંગઠન બાબત, કે સંગઠનને લઈ અને આ ગણપતિ ઉત્સવ છે એનો તહેવાર એ સમયની અંદર ચાલુ કરવામાં આવ્યો હતો અને સંગઠન મજબૂત બને, બધા એક જગ્યાએ ભેગા થાય એના માટે થઈને. પરંતુ આજના સમયે જોઈએ તો એક જગ્યાએ ભેગા થવાને બદલે દરેક જગ્યાએ પોતપોતાની રીતે વ્યવસ્થા મુજબ અત્યારે ગણપતિની સ્થાપના થઈ રહી છે અને આ આધુનિક યુગની અંદર ખૂબ ફેસિલિટી સાથે અને બધા ફિલ્મી ગીતો આ ને તેને એવું બધું થઈ અને ચાલી ચાલી રહ્યું છે. તો ખરેખર આપણા જે આ ગણપતિ ઉત્સવ છે એમનો મુખ્ય ઉદ્દેશ સંગઠનનો હતો અને આઝાદીની લડતનો એક પાયા રૂપે પણ હતો. તો મિત્રો, આપ આ કહાની કે આ સ્ટોરી કે આ વાર્તા અથવા તો આ ગણપતિ મહોત્સવ છે એમની પાયાની વાત જાણતા હતા એ કોમેન્ટ બોક્સની અંદર આપ જરૂરથી જણાવશો અને આપને આ વીડિયો યોગ્ય લાગ્યો હોય તો આપ આગળ પણ આપના બધા ગ્રુપની અંદર શેર કરશો. અને ઉપરાંત આવા જ વીડિયો જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરી અને અમારી સાથે જોડાશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત, ગરવી ગુજરાત, ગણપતિ બાપ્પા મોર્યા. જય.